શાક માર્કેટના પ્રમુખ સમરથલાલ સુરણવાળાને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હતું. 3.5 હાથનું ગાજર ઉગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા હતા. શાક માર્કેટના વેપારીઓ સમરથલાલ સુરણવાળાની ભવ્ય સન્માન કરવાનું નક્કી કર્યું. 500 રૂપિયા ભાડું ભરીને ભવ્ય હોલ રાખ્યો. શાક માર્કેટ સ્ટેજ ઉપર અને દરવાજે ભાજી અને કોથમીરના તોરણો બાંધવામાં આવ્યા. શાકમાં પ્રમુખ તરીકે બટાકાના વેપારી બાબુલાલ બિરાજ્યા. શાક માર્કેટના વેપારી ફુલાભાઈ ફણસીવાળાને સુરણવાળા ભાઈની પરિચય આપતા વિનંતી કરી. આખો સભાખંડ શાક વેપારીઓથી ખીચોખીચ ભરાઈ ગયો હતો.
સમરથલાલ શેઠને હું 10 વર્ષથી ઓળખું છું. તેમના દાદા સુરણવાળા ભલે હોય, એમણે ગાજરની સ્પર્ધામાં ઇનામ મેળવ્યું છે. હજુ તો એમની ઉંમર 60 વર્ષની છે, છતાંય સરકારી ઇનામ મેળવી લાવ્યા. મને તો ભગવાનને પ્રાર્થના છે કે મૂળાની હરીફાઈમાં તે સરકારી ઇનામ મેળવી લાવે. ભગવાન તેમના 100 વર્ષ પૂરા કરે એવી પ્રાર્થના છે.
સમરથલાલ સુરણવાળા આપણા શાક માર્કેટની શોભા છે. શાકને સ્વાદિષ્ટ અને સુગંધીદાર બનાવવું હોય તો લસણ વિના તો ચાલે જ નહીં. આમ શાક માર્કેટને સુવાસિત બનાવવા શેઠ સમરથલાલ સુરણવાળાનો મોટો ફાળો છે. હું પ્રભુને પ્રાર્થના કરું છું કે સુરણવાળા શેઠનો સુવાસ જ લસણની જેમ ચારે કોર ફેલાઈ જાય.
મારો અને સુરણવાળા શેઠનો સંબંધ તો અદ્ભુત છે. એ સુરણવાળા અને હું બટાકાવાળો. અમે બંને ફરાળી. શેઠનો સ્વભાવ તો મને બટાકા જેવો લાગ્યો, બટાકા જેવો લાગ્યો. મને બટાકા જેવો લાગ્યો. મોટા વેપારીથી માંડીને નાના રેકડીવાળા સાથે, પોલીસ જમાદાર સાથે, ફોજદારથી માંડીને, અરે પ્રધાનથી માંડીને પટ્ટાવાળા સાથે તરત જ મિક્સ થઈ જાય છે. જેમ બટાકું રીંગણ સાથે, દૂધી કારેલા સાથે સકરિયા, અરે ટામેટા અને વટાણા સાથે મિક્સ થઈ જાય છે, તેમ આપણા સુરણવાળા શેઠ પણ બટાકાની જે મારફતે મળતા વડા છે. બીજું મારે કહેવાનું છે કે જેમ શાકમાં બટાકો બધાનો પ્રિય માનીતો છે. મહિલાઓને તો બટાકા ભાવે, પુરુષોને તો ભાવે જ ને. અરે છોકરાઓ તો તેનો સ્વાદ હોંશે હોંશે માણે, તેમ આપણા સુરણવાળા શેઠ પણ બધાના માનીતા છે. કોથમીર વેચનારી બાઈને 5-10 રૂપિયાની જરૂર હોય તો એ શેઠ પાસે આવે. માર્કેટના જાડુવાળાને લગ્ન માટે લોન જોઈતી હોય તો એ સુરણવાળા તૈયાર જ હોય. કોઈ વેપારીને નાણાં ભીડમાં ફસાયો હોય તોય સુરણવાળા તેને સહારે આવે. એટલે જ હું કહું છું, બટાકા બધાના પ્રિય છે, તેમ આપણા સુરણવાળા પણ બધાના પ્રિય છે. આ વખતે તેમણે ગાજરમાં ઇનામ મેળવ્યું. હું સુરણવાળાને અપીલ કરું છું કે તે હવે 2 મણનો બટાકો ઉગાડીને ધરખત ઇનામ મેળવે.
સુરણવાળા શેઠને ભલે કોઈ લસણ સાથે સરખાવે, પણ હું અને બકુભાઈ ભલે તેમને બટાકા સાથે સરખાડે, પણ હું તો તેમને ડુંગળીના દડા સાથે સરખાવીશ. ડુંગળી એ તો ગરીબોનો આશીર્વાદ છે. ડુંગળી એ તો ગરીબોનો આશીર્વાદ છે. ડુંગળી વિના આખી દુનિયા ડૂલ થઈ જાય. ડુંગળીને તો કસ્તુરી કહેવામાં આવ્યું છે. ડુંગળીનું તો કચુંબર પણ બને અને ડુંગળીના ભજીયા, વાહ, વાત કરતા જ મોઢામાં પાણી આવી જાય તેવા છે આપણા સુરણવાળા શેઠ.
અરે વાત, અરે વાત.
આપણા સમરથલાલ સુરણવાળા ડુંગળીના દડા જેવા છે. તેઓ ડુંગળીની જેમ અનેક ઉપયોગમાં આવે છે. તેઓ રેલ રાહનું કામ હોય તો પણ પહેલા, રામ રોટલો આપવામાં આવે તો પણ તે મોખરે. હું તો એટલું જ કહું છું કે સુરણવાળા શેઠ ગરીબોને તવંગ.
ગરીબોને ઘેર પણ જાય અને મિલ માલિકોના બંગલે પણ જાય. હું તો કહું છું કે આપણા સમરથલાલ સુરણવાળા ગરીબોને તવંગ.
સાહેબ, મને 2 મિનિટ બોલવાની રજા આપશો? પ્રમુખે રજા આપી એટલે કોથમીરવાળા કળશીભાઈ સ્ટેજ પર ચડી આવ્યા અને કહેવા લાગ્યા, શાકભાજીવાળા વેજીટેબલ ભાઈઓ, શેઠ સમરથલાલ વેજીટેબલના વેપારી છે ને હું નોન વેજીટેબલ, કારણ શાક વેચતો નથી પણ આદુ, મરચાં અને કોથમીરનો ધંધો કરું છું. જુદા જુદા વેજીટેબલ ભાઈઓએ તેમને બટાકા, ડુંગળી અને ડુંગળી જેવા કહ્યા. હું તો કહું કે બટાકા અને ડુંગળી કોઈ અને કોઈ પણ શાક, દાળ, કઢી એ કોથમીર વગર કેવા ફીકા લાગે? જે કોથમીર ન વાપરે તે અક્કલનો તો કોથમીર કહેવાય. એટલે હું તો કહીશ કે શાક બધા સારા હોય પણ મસાલા વિના શાકનો સ્વાદ સ્વાદિષ્ટ બને? એટલે હું તો કહીશ કે સમરથલાલ શેઠ કોથમીર જેવા છે. શેઠ ભલે 60 વર્ષના છે પણ તે લીલી કોથમીરની જેમ જ તાજા ને તાજા દેખાય છે. હું તો આટલું જ કહીશ.
હું બટાકા જેવો લાગુ છું કે સકરિયા જેવો લાગુ છું કે પછી ડુંગળી જેવો લાગુ છું, એની મને કશી ખબર નથી. મારા ઘરમાં તો બધા મને મરચા જેવો કહે છે. હું તો સીધો સાદો ને શાકભાજીનો વેપારી છું. સુરણવાળા મારા દાદા હતા ને હું શાકભાજીનો વેપારી, ગાજરનો વેપારી છું. મારા જમાઈ જમરૂખના વેપારી છે ને શાળાને સકરિયાનો વેપાર છે. તમે બધા અમારા કુટુંબને વેજીટેબલ ફેમિલી કહી શકો છો. આપણા શાકભાજીના વેપારીઓ બધા ભેગા મળીને પંચકુટિયા શાક જેવા સ્વાદિષ્ટ થયા છીએ. મને લાગે છે કે આપણા સ્પરણ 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 પરસ્પરનો આહારનો જે બની જાય એવી મને આશા છે. મેં કાંઈ ગાજરમાં ઇનામ મેળવીને કાંઈ ભેડો માર્યો નથી. હવે પણ હું હવે 1.25 મણનું સકરિયું ઉગાડવાનો પ્રયત્ન કરીશ એવી પ્રભુની ઈચ્છા. તમારા બધાનો આભારી છું.